છેલ્લા 3 દિવસથી ધોધમાર અવિરત વરસાદના કારણે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં પૂર્વ વિભાગમાં અનેક સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ આવી ગઈ છે. કલોલના પૂર્વ અને અમૃતકુંજ સોસાયટી, ગુજરાત હાઉસિંગ બોર્ડ અને આયોજન નગર વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે, જેમાં લોકોના માલ મિલકત, અનાજ, મરી મસાલા તથા ફ્રીજ, ટીવી જેવા ઉપકરણોને પણ નુકસાન થયું છે. જેની જાણ કલોલ નગરપાલિકાના બહુજન મુક્તિ પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર ડોક્ટર કુંજ મકવાણાને થતાં તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી જઈ તાત્કાલિક ભરાયેલા પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરાઈ હતી. Reporter Bhavesh Parikh, DT news live 24, Kalol.
આયોજન નગરના વિસ્તારમાં છીએ, જે વોર્ડ નંબર 11ની અંદર આયોજન નગર આવેલું છે. અહીંયા આયોજન નગરની અંદર તમે જોયું, આગળ પણ આપણે લાઈવ કરેલું કે ઘૂંટણ સુધીના પાણી આવી ગયેલા છે. નગરપાલિકાએ આ જે કોર્ટ છે એ કોર્ટ બનાવેલો, પણ એના કારણે ચારે બાજુ બંધિયાર થવાથી દર સાલ પાણી ઘૂસી જાય છે, પણ આ વખતે લોકોના ઘરની અંદર આવી ગયું છે. એમના સામાનનો, માલ મિલકતનું પણ નુકસાન થયું છે. અહીંયા નગરપાલિકાના જે વિસ્તાર છે આયોજન નગર, ત્યાં ઘણા વર્ષોથી સાપોની પણ તકલીફ છે. આજે એટલા ઘૂંટણ સુધીના પાણીમાં લોકોના ઘરની અંદર સાપ ઘૂસી જવાનો પણ ડર અને માહોલ અહીંયા પેદા થયો છે. અહીંયા નગરપાલિકાના અહીંયાથી જે રહીશો છે સ્થાનિક આયોજન નગરના, એ લોકોએ વારંવાર ફાઇટર માટે વાત કરીને એ માટે માંગણી કરે છે, પણ ફાઇટરની પણ નગરપાલિકા જોડે કોઈ આયોજન નથી. અને નગરપાલિકાનું અહીંયા જાણ કરવા છતાંય, ઘણી વખતે અરજી કરવા છતાંય પણ આજ સુધી આયોજન નગર છે એના માટે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે. અને આજ બી અહીંયા ઘૂંટણ સુધી પાણી છે, છતાં પણ અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી. અહીંયા જે લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે અને માલ મિલકતના નુકસાન થયું છે, અને આવનારા સમયમાં અહીંયા સાપોની પણ અહીંયા બહુ જ ત્રાસ હોય છે. આવનારા સમયમાં અહીંયા કોઈ પણ પ્રકારની જાનહાનિ કે માનહાનિથી નુકસાન થયું અથવા સાપોના કારણે કોઈને નુકસાન થયું, તો એના માટે જવાબદાર નગરપાલિકા રહેશે. અને અહીંયા તાત્કાલિક ફાઇટર મૂકીને અહીંયાથી જે પાણી ઘૂસ્યું છે એનો નિકાલ કરવા માટે નગરપાલિકા સુવિધા કરે. જય ભીમ.